નોર્થ વેસ્ટ રિલીફ ટ્રસ્ટ તથા મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજના સંયુક્ત ઉપક્રમે મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા ટ્રસ્ટના મુખ્ય કાર્યાલય કેસરા ખાતે પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગરીબ ભાઈ બહેનોને સીવવાના 10 સિલાઈ મશીન, અપંગોને ત્રણ પૈડાવાળી ટ્રાયસિકલ આપવામાં આવી હતી.
કરીમભાઈ મલેક, મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજનો પ્રમુખ. આજ રોજ મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજના કેસરા ખાતેના કાર્યાલય નોર્થ વેસ્ટ રિલીફ ટ્રસ્ટ યુકેના સહયોગથી 50 બાળકોને ખતનાનો કાર્યક્રમ અને જે લોકો અપંગ છે એમના માટે 7 ટ્રાયસિકલ અને જે બહેનોનું ગુજરાન ચલાવવા માટે 10 સિલાઈ મશીન એ નોર્થ વેસ્ટ રિલીફ ટ્રસ્ટ તરફથી આજે એનાયત કરવામાં આવ્યા. આજે નોર્થ વેસ્ટના મુખ્ય સંચાલક એ જાકુબભાઈ ઝીંગા, બરોડાના એડવોકેટ ખાન સાહેબ અને આપણા મોહમ્મદ હુસૈન જોલી સાહેબ, એ બધાની ઉપસ્થિતિમાં અને મધ્ય ગુજરાતના તમામ હોદ્દેદારોની ઉપસ્થિતિમાં આજે મશીન અને ટ્રાયસિકલને એનાયત કરવામાં આવી. 50 બાળકોનો આજે ખતનાનો કાર્યક્રમ એ બી સંપન્ન થયો છે અને આજે ખૂબ મોટી સંખ્યામાં અહીં લોકો ઉપસ્થિત હતા અને બધાએ આ જે સંસ્થા છે એનો આભાર માન્યો અને અલ્લાહ પાસે દુઆ કરી કે આ સંસ્થા વધારે મજબૂત બને અને લોકોના સુખાકારીના કાર્યો કરે એવી અલ્લાહ પાસે દુઆ માંગી.